પૂજ્ય સદગુરુદેવ ભગવાન શ્રીના ચરણ કમલોમાં સાક્ષાત દંડવત પ્રણામ. શ્રી સદગુરુ સદન ટ્રસ્ટ, શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ, રાજકોટ, પ્રવીણ વસાણી.
હા પ્રવીણભાઈ, આજરોજ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી રહી છે રણછોડદાસ બાપુના આશ્રમે, શું કહેશો?
આજે આપણે વર્ષમાં મોટા મોટો જો પ્રસંગ ઉત્સવ હોય તો ગુરુ પૂર્ણિમા. સવારથી પાંચ વાગ્યાથી લાઈન ચાલુ છે અને લોકોની એટલી ભીડ છે, અત્યારે બાર થયા, રાતના સાડા અગિયાર સુધી મંદિર ચાલુ રહેશે. અને ગુરુદેવ એવું કહે છે કે મેં સદૈવ બિરાજમાન હોય. પણ આજે ગુરુદેવ ભગવાન સ્પેશિયલ અલગ રીતે, કારણ કે ગુરુ પૂર્ણિમાનો એવો દિવસ છે કે કોઈ પણના દુઃખો જે હોય એ હરવા માટેનો દિવસ છે અને ગુરુદેવ સતત પોતાની હાજરી એટલા જ પ્રસન્ન છે. અને આજે સવારથી રક્ષાદોરી, રક્ષાદોરી વર્ષમાં આપણે એક જ વાર આપીએ છીએ, એ રક્ષાદોરી આખા વિશ્વમાં જાય છે, America, London, Dubai, Africa, Bharat. અને એ રક્ષાદોરીથી ચારે દિશાથી આપણું રક્ષણ થાય છે.
ખાસ કરીને આજ ખાસ કરીને આજ મહાપ્રસાદનું આયોજન કરવામાં, કેટલા ભાવિ ભક્તો લાભ લેશે?
હા, મહા મહાપ્રસાદનું આયોજન સવારના દસ વાગ્યાથી લઈ ભજીયા અને જાંબુ રાતના સાડા અગિયાર સુધી કન્ટિન્યુ ચાલુ રહેશે. અહીંયા પણ લઈ શકશે અને ઘરે પણ લઈ જશે.
અંદાજિત કેટલા
ત્રીસથી ચાલીસ હજાર લોકો પ્રસાદ લેશે.
લોકોને શું સંદેશો દેવા માંગો લોકોને શું સંદેશો દેવા માંગો છો?
લોકોનો સંદેશો એ જ છે કે જે ભગવાન ન કરી શકે એ ગુરુદેવ કરી શકે. ગુરુદેવ એવા અનેક અનેક દાખલા છે. ગુરુદેવ ભાગ્ય પણ બદલાવી શકે છે, એવા અમારી પાસે પત્ર છે. અને રક્ષાદોરીથી કેન્સર જેવા દર્દો પણ મટી જાય છે. એટલે લોકો રોજ આવે, ગુરુવારે આવે, રવિવારે આવે, પણ આજના દિવસે જે ચરણ પાદુકા જે છે ને એ ગુરુદેવનું વિગ્રહ છે, એટલે એ દર્શન કરશે ને તો સામે જ ભગવાન બિરાજમાન હશે એવું લાગે. અને જે કોઈને નાની મોટી વ્યાધિ હોય ત્યાં કહેશે તો તરત પૂર્ણ થશે. તો મારી એક જ વિનંતી, આજે સવારથી લાઈન છે રાતના સાડા અગિયાર સુધી, તો દર્શન કરવા આ લોકો જે સાંભળે જોવે એને સદગુરુ સદન ટ્રસ્ટ રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ વતી વિનંતી છે કે આજે દર્શન કરવા રણછોડદાસજી બાપુ આશ્રમ, કુવાડવા રોડ ખાસ પધારો અને દર્શનનો લાભ લો.